Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા ફરીને એકવાર નવા દિવસની શરૂઆત પ્રભુના વચન અને ટૂંકા મનનથી કરીએ. અને જો યહોવાની સેવા કરવી એ તમને માઠું દિસતું હોય તો કોની સેવા તમે કરશો તે આજે જ પસંદ કરો. એટલે નદીની પેલી ગમ તમારા પિતૃઓ જે દેવોની સેવા કરતા હતા તેઓની, અથવા જે અમોરીઓના દેશમાં તમે વસો છો તેઓના દેવોની. પણ હું ને મારા ઘરના તો યહોવાની જ સેવા કરીશું. યહોશુઆ 24મો અધ્યાય અને 15મી કલમ, પરંતુ 1થી 15 સુધી વાંચવા પ્રયાસ કરશો. આજનો વિચાર. ખ્રિસ્તમાં અતિ પ્રિય વાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના સામર્થ્યવાન નામમાં આપ સર્વને સવારની પ્રેમભરી સલામ. પરમેશ્વરના મહાન સેવક અને ઇઝરાયલને મિસર દેશની ગુલામગીરીમાંથી ઈશ્વરે છોડાવ્યા, જેમની આગેવાનીમાં એ મૂસા પછી આગેવાની આપનાર યહોશુઆ પોતાના પણ અંતિમ આ પૃથ્વી પરના છેલ્લા સમયમાં એ અગાઉ ઇઝરાયલના સર્વ કુળોને, વડીલોને, મુખ્ય પુરુષોને, ન્યાયાધીશોને ને તેઓના સરદારોને બોલાવી તેમને છેક મિસરની ગુલામગીરી અને ત્યાંથી દેવ કેવી રીતે ને કેવી અદ્ભુત રીતે તેમને છોડાવી, બચાવી, સુરક્ષિત, સલામત પોતાનું વતન, દૂધ મધની રેલછેલવાળો દેશ એ જગ્યાએ લાવ્યા. ચમત્કારી ચિહ્નો ને કૃત્યો ઈશ્વરે કર્યા. કલ્પના શક્તિની બહારના આશીર્વાદો પરમેશ્વરે તેઓને આપ્યા. એ વિગતવાર, બહુ જ સંક્ષિપ્તમાં પણ વિગતવાર અથી ઇતિ સુધી તેમને કલમ 1થી 14માં તમે જોશો તો ત્યાં તેમને કહી સંભળાવ્યું, વર્ણન કરી બતાવ્યું. બાદમાં 15મી કલમમાં તે બહુ જ અગત્યની વાત કરે છે, જે આપ સર્વથી વિદિત છો જ. ઘણીવાર વાંચ્યું હશે, ઘણીવાર સાંભળ્યું હશે, ઘણીવાર બોલ્યા હશો. એમાં મુખ્ય બે બાબતો જોઈએ તો જરૂર ઇઝરાયલના મહત્તમ લોકો જે અન્ય લોકો, દેશ, જાતિઓના, ધર્મના અન્ય વિશ્વાસ કરનારાઓ સાથે સંપર્કમાં આવ્યા છે અને કદાચ તેમનાથી આકર્ષાયા છે, તેમના દેવો તરફ વળ્યા હશે અને માટે કદાચ હવે તેમને યહોવાની સેવા કરવી માઠી લાગતી હોય અને માટે જ યહોશુઆ તેમને કહે છે. તેમાંની મુખ્ય બાબતો જોઈએ. એક, પસંદગી. હવે અહીં પસંદગીની વાત આવે છે, તો કોની સેવા કરશો? આ બધું ચિત્ર રજૂ કરીને યહોશુઆએ છેલ્લે જે બે મહત્વની વાત કરી તે પસંદગી. તો હવે કોની સેવા તમે કરશો તે આજે જ પસંદ કરો. આ પસંદગીમાં ભૂતકાળની પણ વાત આવે છે અને વર્તમાનકાળની પણ વાત આવે છે. એ પહેલી બાબત પસંદગીમાં એ એટલે નદીની પેલી ગમ તમારા પિતૃઓ જે દેવોની સેવા કરતા હતા તેઓની. ભૂતકાળ, મિસર દેશ, ગુલામી, પાપમય પરિસ્થિતિ, અવસ્થા બધું સરખાવી શકો, મૂકી શકો. બી, અથવા જે અમોરીઓના દેશમાં તમે વસો છો તેઓના દેવની. વર્તમાન આપણી આજની આત્મિક હાલત અથવા પરિસ્થિતિનું પણ ત્યાં અનુમાન કરી શકો છો, કરી શકીએ છીએ. બીજી બાબત છે વ્યક્તિગત નિર્ણય. પહેલી બાબત પસંદગી અને એમાં એ અને બી આપણે જોયા. બીજી બાબત છે વ્યક્તિગત નિર્ણય. હવે અહીં વ્યક્તિગત નિર્ણયની પણ વાત આવે. યહોશુઆએ સર્વ મુખ્ય આગેવાનો લોકોને ભેગા કર્યા, સંપૂર્ણ ચિત્ર તેમની આગળ મૂક્યું કે આ આપણી હાલત છે, આ આપણી પરિસ્થિતિ છે, આ આપણું વાસ્તવિક ચિત્ર છે. તેમની આડાઈ પણ બતાવી, પસંદગીની પણ વાત કરી. એમ બધી રજૂઆત અને તેનું પરિણામ પણ બતાવીને પછી એમ કહ્યું કે હવે તમારે જે કરવું હોય એ કરો. આ બધું ખુલ્લું છે, નિર્ણય તમારે લેવાનો છે, પસંદગી તમારે કરવાની છે, તમારે જે કરવું હોય એ કરો, પણ હું ને મારા ઘરના તો યહોવાની જ સેવા કરીશું. આ પણ માણસ જાતનો સ્વભાવ, પ્રકૃતિ, વર્તન, વ્યવહાર, વલણ જ એવું છે કે આપણે માણસો બહુ જલ્દી ભટકી જઈએ છીએ.
ઇઝરાયેલ પ્રજાની જેમ આપણે પણ પાપ, શાપ, શ્રાપની ગુલામીમાં હતા અને કદાચ આજે પણ હોઈ શકીએ છીએ. દેવે આપણને બંધન મુક્ત કરી સ્વતંત્ર કર્યા અને અદ્ભુત અજાયબ ચિહ્નો, ચમત્કારો, આશ્ચર્યજનક કૃત્યો આપણા માટે કર્યા. આપણી કોઈ જ લાયકાત ન હોવા છતાં તેમની સનાતન યોજનામાં સામેલ કરી, મંડળીમાં સામેલ કર્યા, સ્થાપન કર્યા, પુનઃસ્થાપન કર્યા. પણ છતાં પણ ઘણીવાર આપણે આ ભૂતકાળના અંધકારમય અને અંધકારમય એ સમયમાં અને અંધકારમાં અને હાલ પણ જ્યાં આપણે છીએ, જ્યાં આપણે વસીએ છીએ, જ્યાં આપણે રહીએ છીએ, જેમના સંપર્કમાં આપણે આવીએ છીએ, એમને જીવતા દેવની ઓળખ આપવા વિશ્વાસી સાક્ષીરૂપ જીવન જીવી પ્રભુ ઈસુ ખ્રિસ્તને પ્રગટ કરવાને બદલે તેમનાથી ઘણી બધી વખત આકર્ષાઈ, દુષ્ટ વાસનાઓમાં ફસાઈ જઈ, ફરી અંધકારમય થઈ જઈ જીવતા દેવને, પ્રકાશને, અજવાળાને ત્યજી તેમને દુઃખ પહોંચાડીએ છીએ, આત્માને ખિન્ન કરીએ છીએ. સમય છે, સમજી જઈએ, સચેત થઈએ, પાછા ફરીએ. કોણ શું કરે છે, કેમ કરે છે વગેરે બીજાનું જોવા કરતા સ્વયં આત્મ તપાસ કરીએ, આત્મમંથન કરીએ. હું ક્યાં છું, મારે ક્યાં હોવું જોઈએ, હું શું કરું છું, મારે શું કરવું જોઈએ, હું કોની સેવા કરું છું, મારે કોની સેવા કરવી જોઈએ. આવો યહોશુઆની જેમ આજે આપણે પણ ફરીથી એ નિર્ણય કરીએ, હું ને મારા ઘરના તો યહોવાની જ સેવા કરીશું. પ્રભુ એમ કરવા આપણ સર્વની સહાય તથા મદદ કરો. નમીએ, પ્રાર્થના કરીએ. પ્રેમાળ પિતા, અમારા ભૂતકાળથી શીખ મેળવી, વર્તમાનને સુધારી લઈ, આપના હાથમાં અમારી જાતને, જીવનને રાખી, ભવિષ્યને માટે તૈયાર થવા, ઘડાવા, કેળવાવા અને એ દ્વારા આપના મહિમાના પાત્રો બનવા સમજી વિચારી યોગ્ય પસંદગી કરવા કૃપા કરી અમારી સૌની તમે સહાય તથા મદદ કરો. પ્રભુ ઈસુના નામમાં આમેન. ધન્યવાદ.